અમારા છોકરા કોઈને જ નથી વાલીમાં ફટાકિયા ફોડે.
ફટાકિયા તો ફોડવા જોઈએ ને.
મૂકી નહીં મિત્રો, હું તો ફટાકિયા ફોડતો જ નતો. ઓય માં, ઓલી હાટે વાલીમાં મૂકે.
તું કઈ ફૂલકણી પૂરી ફોતરી ને.
કૂતરીમાં મૂકે પણ કૂતરીમાં. જો ઢાંક્યું હતું ને તો આ અંદર કોરું છે. જા આ છે કોરું. રામ રામ દૈરાન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ને અંદર. તો મિત્રો, આ છે દેવ દિવાળી અને તુલસી વિવાહ ભગવાનનો.
હાલ એક ટકા ચડાવે.
હાલ ચડાવે છે તુલસી વિવાહ. એ કે મને કઈ લાંબીમાં ખબર નથી, પણ ભગવાન ત્યાં પૈણા જ હવે. આ સૈતર મહિના સૈતર વેહાય ક્યાં હોય ને મેળો હોય તાર ના રૂકમણ વિવાહ થાય, અટાણે તુલસી વિવાહ થાય. અહીં ગેલા સુનત કોરા ના હોય ઈ કોરા. તો મિત્રો, આજ તા તડકો નીકળ્યો બાકી નહીં ને કાલે મિત્રો હું તમને કહેતો હતો કે તડકો તા નીકળ્યો પણ દક્ષિણી છે ને ખોટારો હે ને મિત્રો હાંજી મેં આવ્યો. ઓહો, હવારે તમે આજ તમે મજૂર કીધા હતા, પાંચ મજૂર કહીને માંડવી વીણવાની હતી. તાતા રાતી મેં દીધી હતી બાકી નહીં આવ્યું. આડા નવરો આડા નવરો. હું દૂધ દેવા ગયો હતો ડેરીથી ઘેર નહોતું પુગાતું, ઈવો મેં આવતો હતો. નાસ્તા હે ને તડકો નીકળ્યો, પારવા પારવા વાદરા હે, બહુ કઈ છે નહીં. વાલીમાં ને હુંડો છોડાવો કા? વાલીમાં કીવાનો હુંડો છોડાવો તો ઈ કામ કરો અટાણે કાઢી તે સડાવવું પડીએ.
જોવાનું છે.
ઓ એ તો ફોરી છે. એ બી આ દાબો અટાણે કાઢી તો હુકા હે નહીં.
ઈ ને આ થોડી થોડી કાટલા ને થોડી તો તારે હાલવાની મજા.
ના ના, એ રેડી જ છે, કઈ કાઢવું નથી મિત્રો. હવે તો આપણે એટલો ભૂકો છે, આ થોડીક સાસ છે,
એ આ શેડામાં છે ને આ ડાબામાં નાખી દેવી હતી રૂપાઈ ડાબો છે તે.
એટલું ખારિયું છે. અને આપણે આ ઘેર નીકળ્યો એ વાં એટલે ઢાંકી પડ્યા. અમુક અમુક ને મિત્રો કઈ ખવડાવવા નથી. આપણે તો એસે ભૂખ્યા નો રહીએ, ઢોર ભૂખ્યા મરી રહે. નાખું કાં રૂપિયા તો નખાતા નથી કે હાલે ભાઈ 100 રૂપિયા નોટ છે તો ખાઈ દે. 100ની મોટલી કાંક ચડે તો મોટલી ભૂકા નહીં ખાય. બેઠો ને વૈજા જોતા ખરી આણી કર્યું હતી, કઈ રાવા ન દીધું. હે હે હા, કોઈનું કાંઈ ખરા ભેરવા જેવા રાવા દીધા.
મારો વિડીયો ઉતારે.
હા, આપણો બે ભાઈનો એકદમ ગયો તમારા મોહિયાઈનો
હા,
તે તો જોયો નહીં હોય, કોઈ કીધું ન ફરે.
ખાતા ત્યાં વળીને વાવતી હતી. મને કાકા તમારો વિડીયો આવે.
હા.
હા, આ ભલે મૂક્યો હોય.
<laughs>
ભના સિવાય ન હોય.
નાથો ડોહો ને થયો આજ
તો
કે થાકે ગો?
આ તો હું આ ઘર ભાઈ નોટ છે હવે.
નહીં. કેણી?
નાથો રહો ભાઈ કરવાનો.
ઓય હા, એની હિત ગયા એને હું.
એ તો પાકા હું.
એ હિત થઈ ગયા, તમને હિંતા તો થઈ ગયા.
હા હા, એમ ત્યાં કાં ઓછો એ ઓછો, બાકી બાકી પૂરા.
હે. 4%. હમણાં આ સરવાની મજા થઈ જાય હેઠાવી પારાવી.
પણ આમાં કઈ ભરે.
હા, કાં આ તો 5 દી હોય.
ઉલું છે ને ભાઈ, હુંડો નાખીને આપણે બેઠા તો કે માલ પાણી પીને હોપ આવજો.
હા, હોપાય ભે વ્યાણી વેલી ભીલી નથી વ્યાણી હશે. એ હાજર છે.
લીલી તો યા હે ભાઈ, વળી નથી છોડવી વળી મને નહીં મારા
ઘેરી માદના છે કઈ વિડીયો તરત વાંધો ને
એ રે મારા. હા, ચાલે ને.
બોલી કે આઈ તા બે હા સવાર લાગે. હા, તા સવાર હશે કદાચ આ નો ફેર્યો ને.
એ ગદનું હવે ભાઈ, પણ એ નાનું છે.
નાનો છે તો યાર કાતરું લાગે.
કાચરી હમણાં જ કોક લીક કોઈ.
મેં કાતર્યા
કોરાડો
મરેગા ને અવાર જીવતા.
કોરાડો હોય ને લાઈટા બાદ ભારી.
હા, હવે કારું માગવા કીને ના જા.
એ ખાવ, હા ખાવો કેમ ખવડાવવું?
ઈ નથી ખબર પડતી
હા, સાચી વાત છે.
કે ખોટી વાત છે.
હા, તારા પા હોય લાઈટા બાદ ભારે.
આ ભારી કી માગવી?
તો ભારી આવીને તો દે તો એ ખાઈને કઈ ને ફેરે.
મારે ખાઈ છે.
શેરે ધા હે શેરે
હા, નકર તો એ તો કઈ લે, બાંધી લે.
બાંધે જા કારું માં કેતા.
હા, બાંધી લે લે. એ તો બજી બજી લે જા. તમારે પેલી કાઢી.
કામ અવાર કરવું. અમે ભરોટિયા ઢાક્યા ને ખેર કુંદું કરીને ઢાંકી દીધું.
હું ઘુમરે પીરો, હું કાકો દીધો, પણ એટલું કે નથી જડતું.
નથી જડતો ને. તો હું રાત્રે છે તો મિત્રો રાત્રે હે ને આપણે ભરિયા કર્યા ને, ભરિયા અમે જદું કર્યા ને તે તો મોટા મોટા હતા. અટાણે હાવાય બેહે ગયા ને અટાણે હે ને ભૂર બહુ, એટલે ભૂર કામ પવન બહુ છે તો એટલે ભરિયા બેહે ગયા ને તે કંતાન થઈ ગયા હાવ ઢીલા. નાથા બાપા મને કે ભનાઈ કે હાલો ને આપણે જઈએ ત્યાં કે ટાઈટ કરેવીએ. એ ના ના, હું નાથા બાપા રણજીત વ્યા ગા, હું ભીહું પીવડાવતો હતો. તેમ હું તમે જાઓ તો હું ભીહું પીવડાવે ને આવા નીણ નાખી ભીહું પીવડાવી કમ્પ્લીટ કરી લીધું કામ. તો હવે હે ને એ પંખો બગડ્યો છે, હમો કરાવે બા. આમાં નાખી લીધો પંખો. ઠેલે ના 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 કામ કામ છે. આ ઠેલે નાખી લીધો પંખો. પંખો મૂકતો હતા ફાટકી ને વિયો છે.
તો મિત્રો, હું પંખો મૂકી આવ્યો, એ જોવે ને મને ફોન કરીએ કાં વાંધો નહીં. તો જો મિત્રો, આ હે ને ફળફળે ગયા. આ તો અમારા ને અમારા તો આ છે, જો નાથે બાપે રણજીત આ કટકીના હતા આખા ટાઈટ કરી નાખ્યા. આ જુઓ તમે, ઢાંકવાનો ફાયદો હું તમને આગળ દેખાડે. એટલે આ અર્ભમાં બોલો, આમાં પાણી ભર્યું તો અર્ભમાં તો આવ્યા ને દે. આ ખાડો પીર્યો હે, પાણી ઉડે નહીં ને કે અર્ભમાં તો એ કહેતા કે ઉડે નહીં. મિત્રો, ઢાંક્યા ના તો ખાલી છે ને સાઈડ જ પલી રહ્યું. જો તમને દેખાડા, અંદર આખા કોરા છે. જો આમાં દેખા, આમાં નહીં, માં જો ઓલો કંતાન ઉડે ગયો ના દેખાય તમને. અમારે તો ઉડ્યા ને એટલે એની ઓછું દેખાય. તો ભાઈ પીંડા વરે લોહા હો સંપલમાં પેરેગોનના સંપલ એક ત્યાં. જો આ મિત્રો, જો ઢાંક્યું હતું ને તો આ અંદર કોરું છે. જો આ થઈ કોરું છે. એટલે આખું આખું ઈવે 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 ઈવા ઝાડવા છે. આ હેઠે જ પડી રહ્યા ખાલી. એટલે એ બીજા તો ઈણી અહીં ઉડે ને અમારે મેળ ન આવે. તો નાથા બાપા આમણી ઝાકણી જ લીધા કે હાલો સેટ કરો કે આપણે ખેતરમાં તો કાં કર્યા અહીં છે. ઘઉં કીધું મિત્રો વાવીશું, ઘઉંનું મોડું થાય, માંડવીનું મોડું થાય. અડધો અરી જ રેગા. એટલે આ સાઈડ જ ખાલી નેવાસ પીંજાણા, બાકી અંદર ઈવે ઈવા અહીં છે. આમાં ધવાડા કે નીકળી ગઈ? આ પીંજાણા ખોઈ જાય એટલું, બીજું તો કાં. આગળમાં રેગા, અડધા અડધા તો રેગા. તો મિત્રો, હું તમને કાલે જ કહેતો હતો ને કે અટાણે ખેડૂ વીડિયા બનાવે, આવું થયું, આવું થયું, આવું થયું. તો સરકાર આપણે કેટલું આપીએ, આપે ને આપે, આપે ને આપે. આપણે વીઘે દોઢ ખાંડી માંડવી થતી હોય તો એ કંઈ થોડા 30,000 વીઘે ના આપે રૂપિયા, 5,000 રૂપિયો આપે. તો કાં 5,000 રૂપિયામાં કંઈ થાય ને બિયારણ આવતું ને કંઈ આવતું, 5,000 રૂપિયામાં કંઈ આવે? આ ખર્ચો આપણે જ ભોગવવાનો છે, આપણે જ આમાંથી ને આમાંથી ઊભું કરવાનું છે. કોઈ દેવા આવે નહીં, કોઈ લેવા આવે નહીં. એ જે ઓઈલો કરીએ ને એ જ થવાનું છે, ઉપીરવાળો કરીએ ને એ જ થાય, આપણું કંઈ નહીં હાલે.
તો મિત્રો, ફાઇનલ હે ને આજ છેલ્લું ત્રણ પાડીયું હતું ને એ પણ આજ મેં કાતરે નાખ્યું. અને જો આપણી મઘોડી તો જોવો, નીકળ્યું હાડક્યું દેખાય, નીકળ્યું હાડક્યું કાજ્યા જ દેખાય નીકળ્યા. અને આ જો મિત્રો, ફાઇનલ આ પણ કતરાઈ ગયું. તો મિત્રો, આપણે જવાનું હતું માંડવી વીણવા. આજ બધા માંડવી વીણવા નીકળે ગયા, પણ મારે એવા ત્રણ પાડીઓ બાકી હતી ને કાતરવાની, તો હું કહે ને પેલા કાતરેલા, પછી મેં કીધું આપણે માંડવી વીણવા જઈએ તોય વાંધો નહીં. પણ એ મારે ભીહું પીવરાવવાનો ટાઈમ થઈ ગયો. ભીહું પીવરાવી વરે પાછું ખડ વાટવા જાય, એટલે માંડવી વીણવા જવાનું તો આસ્તા મેળ જ નહીં આવે. હલે મિત્રો, આજ તો ભીહુંની મજા આવી હે. તડીકો નીકળ્યો ને તે તડીકો ખાવાની કેવી ઊભ્યું. તો મિત્રો, આજ છે ને હાથ દી થયા આ પાકડા હે ને અંદર ને અંદર હે. રાતી થાય ગમાણી, પાછા દિયા હેઠા, રાતી ગમાણી દિયા હેઠા. કાલે તો આજ આખો દી તડકો પીડ્યો ને જો કાલે આવો ને આવો તડકો પડે ને તો બારોબારના ખીલા સુકાઈ જાય, હાવ ફરકા થઈ જાય. ભીહુને તમારે કાઢીએ અટાણે, રાતી બારોબાર કાઢીએ ને દી પાછી અંદર ચડાવીએ, અંદરથી પાછી પાડીઓને હવે હવારી આ હેઠીઓ લઈએ આમાં. એટલે એવું હે મિત્રો. ને હાલો, હું તમને બધા માંડવી વીણી દેખાડા. આજ પેલો રેકોર્ડ બન્યો કે મેં 3 વાગ્યાનો સા નથી પીધો મિત્રો. ઓહાણ જ નથી, હું પાડિયું કાતરતો હતો ને ઓહાણ જ ન. મિત્રો, ત્રણ પાડિયું કાતરી લીધું ને ત્યાં મશીન ચાર્જિંગ પૂરું થઈ ગયું. તો મિત્રો, મારે જાઉં તો માંડવી વીણવા, પણ એ ખડ વાટવાનું ટાણું થયું, પાછું દોવાનું ટાણું થઈ જાય, એટલે ન પુગાણું. તો મિત્રો, ભીહુને વચ્ચું કરવાનું વાહે મારું વચ્ચું કરવાનું નથી પુગાતું. અત્યારે આખરે પેલા રાહુલનો ફોન આવ્યો મને કે કારક આવો, હું કાકણી હું આવા. તો મિત્રો, આપણે ભાદરવાળો વ્લોગ જે બનાવ્યો ને ઓલો ગાભણ અને તો એ બ્લોગ જે છે ને એની અંદર ઝાઝી કોમેન્ટો આવ્યું, તો એ કોમેન્ટનો આપણે રિપ્લાય આપવાનો છે. પછી આજ પુગાય તો આજ આપી, નકર પછી કાલુના બ્લોગમાં. તો મિત્રો, આજ છે દેવ દિવાળી ને ફટાકિયા થોડાક વધ્યા હતા ને તે આ વાલીમાં ફટાકિયા ફોડે. અમારા છોકરા કોઈને જ નથી, વાલીમાં ફટાકિયા ફોડે.
ફટાકિયા તો ફોડવા જોઈએ ને.
મૂકી નહીં તું તારે ના કા અટાણે કઈ હરીગવાનું છે. મિત્રો, હું તો ફટાકિયા ફોડતો જ નતો.
ઓય માં, નાતા બાપુ કઈ ઘણા એટલે એમ તો પડ્યા હેણે કે બાપ પીહું સિંહ નીણ ખાતી બંધ થઈ ગયું.
આજે જવા દે.
એની આખ ત્રણી આખાય.
પણ ઈ નહીં રે.
ઈ નો રહી વાલીમાં એક એક જ ફોડવો પડે.
બે બે વરે રે.
રૂપિયા આમ દિવાહરી મૂકે હા બાપ. ઓલી હાટે વાલીમાં મૂકે.
તું કઈ ફૂલકણી પૂરી થઈ ફોતી બમ ને.
કૂતરી બામ મૂકે પણ કૂતરી બામ, કૂતરી બામ છે.
તું આ ફળ આમ.
ના નાતા બાપુ. હાલો એવો મૂકે.
પૂરી થઈ જાય લોકો. સંપલ હરી ગયા.
હાલો હાલો. લે એક જ મૂક્યો.
આઈ ગયા તા. તે મૂક્યો જ નહીં ના હાય. કાં નાખ્યું તે એમાં?
હવાઈ ગયા હટે, હવાઈ ગયા. હા વાલીમાં એ સામા તો તું સારી ત્યાં વાલીમાં મોમા ફૂટશે. હતક માનો મને વાલીમાં કોઈ અટાણે દવાખાને કાં લઈને જાય હું? લે આખું ગામ ફૂટે બાપા તમને નથી સંભળાતા.